નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ ચાર, ચાલો ચરણ ઉપાડો. ચાર. ચાલો ચરણ ઉપાડો કાવ્યના કવિ છે સુરેશ દલાલ. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવું જોઈએ? જવાબ બી ભેદ. બે. કવિએ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે? જવાબ ડી હિમાચલના. નંબર ત્રણ. કોઈપણ રીતે ત્યાં પહોંચવું એ કોનો પોકાર છે? જવાબ એ પડપડનો. ચાર. વાઘસિંહની ત્રાડો કંઠમાં લઈને શું કરવાનું કહ્યું છે? જવાબ સી ઝઝૂમવાનું. પ્રશ્ન બે. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. ખાલી જગ્યા થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. જવાબ આવશે નેક. બે. અમન ચમનના ખાલી જગ્યા કેરો સહેજે નહીં ફૂફાડો. જવાબ આવશે સમણા. ત્રણ. અહીં ઊભા તો ખાલી જગ્યા જશું તો જીવન જય જયકાર. જવાબ આવશે મોત. ચાર. તન મન ધનથી હે જનગણ બસ જવું એ જ ખાલી જગ્યામાં જવાબ આવશે નિર્ધાર. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. બંધુને શું ઉગાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? જવાબ બંધુને ભીડેલા દ્વાર ઉગાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે. બે. કવિએ શું છોડીને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે? જવાબ કવિએ રંગરાગ છોડીને દઈને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે. ત્રણ. કવિ ઊભા રહેવાથી શું થશે એમ કહે છે? જવાબ કવિ ઊભા રહેવાથી મૃત્યુ થશે એમ કહે છે. ચાર. જીવનનો જય જયકાર સી રીતે થશે? જવાબ જીવનમાં થોભ્યા વિના આગળ વધવાથી જયકાર જય જયકાર થશે. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે, કેમ? જવાબ કવિ નેક થઈને વાયુ વેગે રંગરાગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. બે. માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જવાબ જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવ તે જીવ તો એ મોત જ છે. પણ ચાલતા રહ્યા, ચરણ વણ થંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક, કવિએ રાષ્ટ્રના લોકોને પડકારોને ઝીલવાનું આહવાન કરતા શું કહ્યું છે? જવાબ, કવિએ રાષ્ટ્રના લોકોને પડકારોને ઝીલવાનું આહવાન કરતા કહ્યું કે તમે ઊભા રહેશો તો મોત છે અને ચાલતા રહેશો તો જીવનનો જય જયકાર છે. કોઈ પણ રીતે ત્યાં પહોંચવું પડશે. એ દરેક પળનો પોકાર છે, પડકાર છે. તન મન ધન જે હોય તેને સાથે લઈ જવું એ એ જ દ્રઢ નિર્ધાર હોવો જોઈએ. દરેકે બુલંદ ગર્જના સાથે વાઘ સિંહની ત્રાડો એટલે કે જુસ્સા સાથે પડકારો ઝીલી ઝઝૂમવું જોઈએ. પ્રશ્ન બે, આ કાવ્ય દ્વારા શું સંદેશ મળે છે? જવાબ, આ કાવ્ય એક શૌર્ય ગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધારને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો. પ્રશ્ન છ, કાવ્ય વાંચો અને પ્રશ્નોના ઉત્તર આપણે કાવ્ય કાવ્યને આધારે આપણે આપવાના છે. નંબર એક, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? જવાબ, રસ્તામાં કાંટા, કાંકરા, ધોમધખતી રેતી અને ખાડાની ધારે આ ચાલવા જેવા સંકટો આવી શકે. બે, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? જવાબ, સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. ત્રણ, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? જવાબ, મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેને શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. પ્રશ્ન ચાર, પંથ તારો કાપે જા દ્વારા શું સંદેશ આપ્યો છે? જવાબ, પંથ તારો કાપે જા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમાળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા, કાંકરા, ધોમધખતી રેતી અને ખાડાની ધારે ધૈર્ય ધરીને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂરા કરો. એક, સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ. જવાબ આવશે અવિરત. બે, ધ્રુવના તારાનું સ્થાન ખાલી જગ્યા છે. જવાબ આવશે અવિચલ. ત્રણ, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી. જવાબ આવશે અશક્ય. ચાર, મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું જ શું કરે? જવાબ આવશે અશક્ત. પાંચ, ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી. જવાબ આવશે અડગ. પ્રશ્ન આઠ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. આપણે અહીંયા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો વાક્ય આ રીતે બનશે. પ્રશ્ન એક, શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? બે, મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રણ, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ચાર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચ, ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા?
પ્રશ્ન નવ. કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. યોગ્ય શબ્દ મૂકતા કાવ્ય પંક્તિ આ રીતે બનશે, જુઓ. ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો. ચાલો ચરણ ઉપાડો, સાથે પગલા માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન દસ. શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વિકલ્પમાંથી જે જે સાચા હોય તેની આગળ ખરું કરો. એક. વેગ, ઝડપ. તો જવાબ આવશે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. બે. ભેખ લેવો. કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. જવાબ: ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રણ. જય જયકાર, જીતની ખુશાલીનો પુકાર. જવાબ આવશે જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. પ્રશ્ન અગિયાર. નીચેના શબ્દોની જોડણી અહીંયા સુધારીને લખેલી છે તે જુઓ. નંબર એક, દ્વાર. બે, વાયુ. ત્રણ, અવિચલ. ચાર, નિર્ધાર. પાંચ, સિંહ. પ્રશ્ન બાર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, પોકાર, તો બૂમ, ફરિયાદ. બે, ત્રાડ, રાડ, બૂમ. ત્રણ, ભેદ, તફાવત, જુદાપણું. ચાર, વેગ, ગતિ, ઝડપ. પાંચ, ટેક, પ્રણ, નિશ્ચય. છ, જીવન, આયુષ્ય, જિંદગી. પ્રશ્ન તેર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, ઉઘાડ તો બંધ. બે, વિચલ તો અવિચલ. ત્રણ, અહીં તો તહીં. ચૌદ. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, ચરણ ઉપાડવા. જવાબ: આરંભ કરવો, પદાર્પણ કરવું. વાક્ય: પાવાગઢ ચાલતા જતા સંઘના સૌએ આજે સવારે ચરણ ઉપાડ્યા. બે, એક થવું, એકતા કે સમથી ભેગા થવું. જવાબ: ગામમાં મંદિર બાંધવા ગામના સૌ મતભેદ ભૂલી એક થયા. ત્રણ, ભેખ લેવું, કોઈ ધ્યેયની પાછળ સર્વસ્વ છોડવું. જવાબ: રવિશંકરે ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા ભેખ લીધો હતો. પ્રવૃત્તિઓ. નંબર એક, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. ચાલો જમી જમી લઈએ. બે, ચાલો કસરત કરીએ. તો અહીંયા આ રીતે વાક્યો બનશે. એક, ચાલો રમત રમીએ. બે, ચાલો સાથે ફરવા જઈએ. ત્રણ, ચાલો બેઠા બેઠા પ્રાર્થના કરીએ. ચાર, ચાલો વૃક્ષો વાવીએ. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. એક, ટક ટક. તો જવાબ જવાબ આવશે નાની નાની વાતોમાં ટક ટક કરવાથી કામ બગડે. બે, ટપ ટપ. મમ્મીનો ઠપકો સાંભળીને મીનાની આંખમાં ટપ ટપ આંસુ સર્યા. ત્રણ, ધક ધક. અંધારી રાત્રે ડરપોક રાજને ધક ધક થવા લાગ્યું. ચાર, ચટચટ. બિલાડી ચટચટ ખીર ચાટી ગઈ. પાંચ, ગટગટ. નયન ગટગટ દૂધ પી ગઈ.
પ્રશ્ન ત્રણ, જોડાક્ષર ધરાવતા પાંચ વર્ણવાળા શબ્દોની યાદી તૈયાર કરો. તો અહીં આપેલા છે, જો હર્ષવર્ધન, વ્યક્તિ કેન્દ્રી, હિમાચ્છાદિત, યાજ્ઞવલ્ક્ય, સાંસ્કૃતિક, ઉચ્ચ પ્રદેશ, વિશ્વવિખ્યાત, રાજ્યાભિષેક, મહત્વપૂર્ણ, પાઠ્યપુસ્તક. ચાર, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્યો લખો. એક, હિમ આચ્છાદિત પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ. બે, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે. ત્રણ, આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. ચાર, મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણ શાસ્ત્રી છે. પાંચ, ગામના મહત્વપૂર્ણ કાર્યોને પ્રથમ પસંદગી આપવામાં આવી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.